કામરેજ નજીક આવેલું એક સુંદર ગામ નવી પારડી, જ્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળીનો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ફાગણ સુદ પૂનમના દિવસે હોળી દહનનો કાર્યક્રમ ખૂબ જ મોટી સંખ્યામાં નવી પારડી ખાતે આખા ગામમાં એક જ જગ્યાએ આ ઉત્સવ મનાવવામાં આવે છે. ગામમાં દરેક સમાજના લોકો ભેગા થઈ આખા ગામની એક જ જગ્યાએ હોળી દહનનો કાર્યક્રમ કરવામાં આવે છે. હોળી દહન કર્યા બાદ નરસિંહ પુરાણ મુજબ હોળીના દર્શને આવનાર હાથમાં પાણીનો કળશ, શ્રીફળ, ખજૂર, જુવાર, ધાણી, સાકર અને દીપ પ્રગટાવી 7 વખત હોળિકાની પ્રદક્ષિણા કરી ગામમાં ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, ભાવિ ભક્તો ભેગા થઈને હોળી દહનના દર્શન કરી ઉત્સાહભેર કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવે છે. કામરેજ તાલુકાનું આ એક હાઈવે પરનું નજીક ગામ, જ્યાં સામાજિક તેમજ સરકારી દરેક પ્રસંગો આ જ રીતે ઉજવવામાં આવી રહ્યા છે. ત્યારે આજે હોળી પર્વનો ખૂબ જ સરસ રીતે આ કાર્યક્રમ સફળ રહ્યો. આવો સાંભળીએ ગામના એક વડીલ પાસે. રિપોર્ટર કાકુ.
નમસ્તે, મારું નામ રાજુભાઈ, નવી પારડી, કામરેજ તાલુકાનું નવી પારડી ગામ 1971માં 70માં નિર્માણ પામ્યું કે આજ દિન સુધી ગામની 5થી 7 હજાર વસ્તી છે, પણ એક જ જગ્યાએ હોળી મનાવવામાં આવે છે અને બધે જ એ માટે ભાઈચારો અને પ્રેમની લાગણીથી આ ઉત્સવ ઉજવવામાં આવે છે અને કોઈ પણ જાતની અહીંયા અરાજકતા એવું સર્જાતું નથી અને કોઈપણ જાતનો બંદોબસ્ત વગર આટલા બધું માનવ મહેરામણ દર વર્ષે હોળીનો પર્વ ઉજવે છે. અને એ માટે નવી પારડી ગામના સરપંચશ્રી અને તમામને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવો પડે, જે સરસ મજાનું આયોજનો પૂરું કરે છે. આભાર.